ઓમ નમો ભગવતે વાસુદેવાય જય શ્રી કૃષ્ણ મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીમાં મિત્રો ભગવદ્ ગીતા એ એવો દિવ્ય ગ્રંથ છે જે દરેક પરિસ્થિતિમાં જીવનને સાચી દિશા બતાવે છે ભગવાન શ્રી કૃષ્ણના મુખમાંથી જન્મેલા આ ઉપદેશ આજના સમયમાં દરેક મનુષ્ય માટે એટલો જ મહત્વનો અને માર્ગદર્શક છે અધ્યાય બેમાં શ્રી કૃષ્ણએ આત્માના શાશ્વત સ્વરૂપ કર્તવ્ય અને બુદ્ધિયોગના ઊંડા સત્યોને અર્જુન સામે ખુલ્લા કર્યા પરંતુ અર્જુનના મનમાં હજુ પણ એક મોટી ગૂંથણ હતી કે શું કરવું યુદ્ધ કરવું કે ઋષિઓની જેમ ધ્યાન અને જ્ઞાનના માર્ગે ચાલવું આજ પ્રશ્નથી શરૂ થાય છે અધ્યાય ત્રણ કર્મયોગ ભગવાન શ્રી કૃષ્ણ અહીં એક અદભુત સત્યનો પ્રકાશ પાડે છે આ દુનિયામાં કોઈ મનુષ્ય એક ક્ષણ માટે પણ નિષ્ક્રિય રહી શકતો નથી શ્વાસ લેવો વિચારો ચાલવું બોલવું બધું જ એક પ્રકારનું કર્મ છે અને તેથી કર્મમાંથી ભગવાનનો કોઈ માર્ગ જ નથી પરંતુ કર્મ આપણને બંધનમાં બાંધે છે કે મોક્ષ તરફ લઈ જાય છે એ તેની પાછળની ભાવના પર આધારિત છે આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે સાચો માર્ગ કર્મ છોડવાનો નથી પરંતુ કર્મને ઈશ્વરને અર્પણ કરીને નિષ્કામ ભાવથી કરવાનો છે કર્મ આ વિશ્વને ચાલતું રાખે છે કર્મ જ સમાજને સ્થિર રાખે છે અને કર્મ જ મનુષ્યને ઉન્નતિ તરફ લઈ જાય છે જો દરેક મનુષ્ય પોતાનું કર્તવ્ય છોડે તો સમગ્ર વ્યવસ્થા ખોરવાઈ જાય છે આથી જ ભગવાન અર્જુનને કહે છે તારા કર્મ કર પરંતુ ફળની આશક્તિ રાખીને નહીં કર્મ માત્ર તારી જવાબદારી છે અને ફળ મારા ઉપર છે હા આપણે જાણીશું કર્તવ્ય કેમ મહત્વનું છે નિષ્કામ કર્મ શું છે કેમ ભગવાન કહે છે કે કર્મ કર્યા વગર જીવન શક્ય નથી કર્મફળની આશક્તિ મનને કેવી રીતે બાંધી દે છે અને કર્મયોગ અપનાવવાથી માણસ જીવનના દુઃખ સુખથી ઉપર કેવી રીતે ઉઠે છે કર્મયોગનો માર્ગ એ માત્ર યોદ્ધા માટે જ નહીં પણ દરેક ઘરેલું વિદ્યાર્થી કર્મચારી વેપારી અને પરિવારજનો માટે સમાન રીતે ઉપયોગી માર્ગ છે તો ચાલો આજના આત્મ પ્રેરણાદાયક પ્રવાસમાં ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાય કર્મયોગની શરૂઆત કરી અને ભગવાન શ્રી કૃષ્ણના દિવ્ય ઉપદેશોને હૃદયપૂર્વક સાંભળીએ તો મિત્રો દરરોજની જેમ આ એક કરી લેજો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી લેજો જેથી ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બની રહે આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ સમજાવે છે કે સર્વ જીવ તેમના મૂળભૂત પ્રાકૃતિક ગુણોને આધારે કર્મ કરવા વિવશ છે અને એ ક્ષણ માટે પણ કોઈ પણ જીવ કર્મ કર્યા વિના રહી શકતો નથી જે લોકો કેવળ પગવા વસ્ત્રો ધારણ કરીને બાહ્ય રીતે વૈરાગ્યનું પ્રદર્શન કરે છે અને આંતરિક રીતે ઇન્દ્રિય વિષય ભોગ પ્રત્યે આશક્ત રહે છે તેઓ પાખંડી છે તેમના કરતાં એ લોકો ઉત્તમ છે જેઓ કર્મયોગની સાધના કરે છે અને બાહ્ય રીતે નિરંતર કર્મ કરવામાં વ્યસ્ત રહે છે પરંતુ આંતરિક રીતે આ શક્તિનો ત્યાગ કરી દે છે ત્યાર પછી કૃષ્ણ ભાર મુકતા જણાવે છે કે ભગવાનની સૃષ્ટિની રચનાના અભિન્ન ભાગ તરીકે સર્વ જીવોએ ઉત્તરદાયિત્વની પરિપૂર્તિ કરવી જોઈએ જ્યારે આપણે ભગવાન પ્રત્યે ઉપકૃત થઈને નિયત કાર્યનું પાલન કરીએ છીએ ત્યારે તેવા કર્મો યજ્ઞ બની જાય છે યજ્ઞનું અનુષ્ઠાન સ્વર્ગીય દેવોને સ્વાભાવિક રીતે જ પ્રસન્ન કરે છે અને તેઓ આપણને ભૌતિક સમૃદ્ધિ પ્રદાન કરે છે આવા યજ્ઞ વર્ષા માટે કારણભૂત હોય છે અને આ વર્ષાથી અનાજ ઉત્પન્ન થાય છે જે જીવન નિર્વાહ માટે આવશ્યક છે જેઓ આ રચના ચક્રમાં પોતાના ઉત્તરદાયિત્વનો સ્વીકાર કરતા નથી તે પાપી છે તેવા લોકો કેવળ તેમની ઇન્દ્રિયોના સુખ માટે જીવે છે અને તેમનું જીવન વ્યર્થ થઈ જાય છે તત્પશાત શ્રી કૃષ્ણ સમજાવે છે કે શેષ માનવ જાતથી ભિન્ન પ્રબુદ્ધ આત્મા એ છે કે જે સ્વમાં સ્થિત છે તેઓ શારીરિક ઉત્તરદાયિત્વનું વહન કરવા બંધાયેલા હોતા નથી કારણ કે તેઓ આત્માના સ્તરે ઉચ્ચતર ઉત્તરદાયિત્વનું પાલન કરતા હોય છે આમ છતાં જો તેઓ તેમના સામાજિક ઉત્તરદાયિત્વનો ત્યાગ કરે છે તો તેઓ મહાપુરુષોના પદચિહ્નો પર ચાલવાનું વલણ ધરાવતા હોય તેવા સાધારણ લોકોના મનસામાં વિસંવાદિતતા સર્જાય છે તેથી સંસારમાં એક અનુકરણીય અને સારું ઉદાહરણ સ્થાપિત કરવા માટે જ્ઞાની વ્યક્તિએ વ્યક્તિગત પ્રતિષ્ઠાન પ્રયોજન વિના નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ આમ કરવાથી અજ્ઞાનીને તેના સૂચિત કર્મોને આકાળે ત્યાગ કરતા રોકી શકાશે આજ ઉદ્દેશથી ભૂતકાળમાં જનક તથા અન્ય પ્રબુદ્ધ રાજાઓએ તેમના કર્મનું પાલન કર્યું હતું તત્પશ્ચાત અર્જુન પૂછે છે કે શા માટે લોકો અનિચ્છાએ પણ

કે જે પાપનું મૂર્ત સ્વરૂપ છે તેનો સહાર કરવા અને તેની ઇન્દ્રિયો મન અને બુદ્ધિને નિયંત્રણમાં રાખવા બુલંદ રીતે આહવાન કરે છે કહ્યું હે જનાર્દન જો તમે બુદ્ધિને કર્મથી શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને ઘોર યુદ્ધ કરવા શા માટે કહી રહ્યા છો આપના સદિગ્ધ ઉપદેશોથી મારી મતિ વિહર થઈ ગઈ છે કૃપા કરીને નિશ્ચિતપૂર્વક મને કોઈ એવો માર્ગ બતાવો જે મારા માટે સર્વ અધિક કલ્યાણકારી હોય પરમ કૃપાળુ ભગવાન બોલ્યા હે નિષ્પાક અર્જુન મેં આ પૂર્વ પ્રબુદ્ધ જ્ઞાન પ્રાપ્તિ માટેના બે માર્ગો અંગેનું વર્ણન કર્યું છે જ્ઞાનયોગ અને કર્મયોગ જ્ઞાનયોગ તેમના માટે જેમની વૃત્તિ ચિંતન પરાયણ હોય છે અને કર્મયોગ તેમના માટે જેમની વૃત્તિ કર્તવ્ય પરાયણ હોય છે મનુષ્ય કેવળ ન તો કર્મથી વિમુખ રહીને કર્મફળમાંથી મુક્તિ મેળવી શકે છે કે નહોતો કેવળ શારીરિક સંન્યાસ લઈને જ્ઞાનની સિદ્ધા અવસ્થા પ્રાપ્ત કરી શકે છે કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી વાસ્તવમાં સર્વ પ્રાણીઓ તેમની માયક પ્રકૃતિના ત્રણ ગુણો દ્વારા કર્મ કરવા વિવશ હોય છે જે પોતાની કર્મ ઇન્દ્રિયોને વશમાં રાખે છે અને મનમાં ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરતો રહે છે તે નિસંદે પોતાને છેતરે છે અને તે દંભી કહેવાય છે પરંતુ તે કર્મયોગીઓ જેવો મનથી તેમની જ્ઞાન ઇન્દ્રિયોને નિયંત્રિત રાખે છે જ્ઞાન ઇન્દ્રિયોને નિયંત્રિત રાખે છે અને કર્મ ઇન્દ્રિયોની આશક્તિ વિના કર્મમાં વ્યસ્ત રાખે છે તે નિશ્ચિત રૂપે શ્રેષ્ઠ છે આ રીતે તારે નિયત વૈદિક કર્તવ્યનું પાલન કરવું જોઈએ કારણ કે કર્મ ન કરવા કરતાં કર્મ કરવું એ અધિક શ્રેષ્ઠ છે કર્મોનો ત્યાગ કરવાથી તારો શારીરિક નિર્વાહ પણ શક્ય નહીં બને કર્મ ભગવાનની પ્રીતિ અર્થે થતા યજ્ઞ તરીકે કરવું જોઈએ અન્યથા આ જગતમાં કર્મ બંધનનું કારણ બને છે તેથી હે કુંતીપુત્ર ભગવાનની પ્રસન્નતા અર્થે ફળમાં આશક્તિ રાખ્યા વિના તારા નિયત કર્મો કર સૃષ્ટિના પ્રારંભે બ્રહ્માએ મનુષ્યનું સર્જન તેમના કર્તવ્યો સાથે કર્યું અને કહ્યું આ યજ્ઞનું પાલન કરીને સમૃદ્ધ થાઓ કારણ કે તે તમે જે કંઈ પ્રાપ્ત કરવા ઈચ્છો છો તે પ્રદાન કરશે તારા યજ્ઞો દ્વારા દેવતાઓ પ્રસન્ન થશે અને માનવો તથા દેવતાઓ વચ્ચેના સહયોગના પરિણામ સ્વરૂપે સૌને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે યજ્ઞ સંપન્ન કરવાથી પ્રસન્ન થઈને સ્વર્ગીય દેવતાઓ તમારા જીવન નિર્વાહ માટે ઈચ્છિત સર્વ આવશ્યકતાઓની પૂર્તિ કરશે પરંતુ જેઓ આ પ્રાપ્ત ઉપહારોને દેવતાઓને અર્પણ કર્યા વિના ભોગવે છે તેઓ નિશંક ચોર છે આધ્યાત્મિક મનોવૃત્તિ ધરાવતા ભક્તો પ્રથમ યજ્ઞને અર્પિત કરેલું ભોજન ગ્રહણ કરે છે તેથી તેઓ સર્વ પ્રકારના પાપોમાંથી મુક્ત થઈ જાય છે અન્ય લોકો જેઓ પોતાની ઇન્દ્રિયોની તૃપ્તિ માટે ભોજન બનાવે છે તેઓ નિશંક પાપ જ ખાય છે સર્વ જીવન પ્રાણીઓ અન્ન પર નિર્ભર રહે છે અને અન્ન વર્ષાથી ઉત્પન્ન થાય છે વર્ષા યજ્ઞ કરવાથી વર્ષે છે અને યજ્ઞ નિયત ધર્મનું પાલન કરવાથી સંપન્ન થાય છે વેદોમાં મનુષ્યો માટેના કર્તવ્યનું વર્ણન કરવામાં આવ્યું છે અને વેદો સ્વયં ભગવાનમાંથી પ્રગટ થાય છે તેથી સર્વ વ્યાપક ભગવાન શાશ્વત રીતે યજ્ઞના કર્મમાં વિદ્યમાન રહે છે હે પાર્થ વેદો દ્વારા સ્થાપિત યજ્ઞ ચક્રમાં જે મનુષ્ય પોતાના ઉત્તરદાયિત્વનો સ્વીકાર કરતું નથી તે પાપી છે તેઓ કેવળ તેમને ઇન્દ્રિયોના સુખ પ્રદાન માટે જીવે છે વાસ્તવમાં તેમનું જીવન વ્યર્થ છે પરંતુ જે મનુષ્યો આત્મા આનંદમાં જ સ્થિત છે અને જેમનું જીવન આત્મપ્રકાશિત તથા પૂર્ણપણે આત્મસંતુષ્ટ સંતુષ્ટ હોય છે તેમને માટે કોઈ કર્તવ્ય શેષ રહેતું નથી આવા આત્મા સાક્ષાત્કાર પ્રાપ્ત કરેલા આત્માઓને તેમના કર્તવ્ય પાલન કરવાથી કે તેનો ત્યાગ કરવાથી કંઈ પણ પ્રાપ્ત કરવાનું કે ગુમાવવાનું રહેતું નથી ન તો તેમને તેમની સ્વાર્થ પૂર્તિ માટે અન્ય કોઈ જીવો પર નિર્ભર રહેવાની આવશ્યકતા હોય છે તેથી આ શક્તિનો ત્યાગ કરીને પોતાનું કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કર કારણ કે ફળમાં રાખ્યા વિના કર્મ કરવાથી મનુષ્યને પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે રાજા જનક અને અન્ય મહાપુરુષોએ તેમના નિયત કર્તવ્યનું પાલન કરીને સિદ્ધિ પ્રાપ્ત કરી હતી વિશ્વના કલ્યાણ અર્થે અનુકરણીય ઉદાહરણ પૂરું પાડવા તારે પણ તારા કર્તવ્યનું પાલન કરવું જોઈએ જે કંઈ પણ મહાન કર્મો મહાન વ્યક્તિઓ દ્વારા કરવામાં આવે છે સાધારણ જન સમુદાય તેનું અનુસરણ કરે છે જે કોઈ આદર્શ તેમના દ્વારા સ્થાપિત કરવામાં આવે છે તેને સમગ્ર સંસાર અનુસરે છે એ પાર્થ ત્રણેય લોકોમાં મારા માટે કોઈ કર્તવ્ય નથી ન તો મારે કંઈ મેળવવાનું છે કે ન તો કોઈ પ્રાપ્ત કરવાનું છે આમ છતાં હું નિયત કર્મોમાં વ્યસ્ત છું જો હું નિયત કર્મો સાવધાની પૂર્વક ન કરું તો હે પાર્થ સર્વ મનુષ્ય સર્વ પ્રકારે મારા માર્ગનું અનુસરણ કરશે જો હું નિયત કર્મ કરવાનું ન કરું તો આ બધા લોકોના વિનાશ થઈ જાય તેના કારણે જે અરાજકતા પર્વતે અને એ રીતે સમગ્ર માનવ જાતની શાંતિનો વિનાશ થઈ જાય તે માટે હું ઉત્તરદાયી હોઈશ જેવી રીતે અજ્ઞાની મનુષ્ય ફળ પ્રતિ આશક્તિ રાખીને તેમના કર્તવ્યનું પાલન કરે છે તેવી રીતે હે ભરતવંશી વિદ્વાનજનોએ સામાન્ય લોકોને સાચા માર્ગે દોરવા માટે અનાશક્ત રહીને કર્મો કરવા જોઈએ વિદ્વાન મનુષ્યએ સકામ કર્મોમાં આશક્ત એવા અજ્ઞાની લોકોને કર્મ ન કરવાની પ્રેરણા આપીને તેમની બુદ્ધિને વિચલિત ન કરવી જોઈએ પરંતુ પોતાના કર્તવ્યનું પાલન પ્રબુદ્ધ શૈલીથી કરીને તે અજ્ઞાની લોકોને પણ તેમના નિયત કર્તવ્યનું પાલન કરવા પ્રેરિત કરવા જોઈએ સર્વ ક્રિયાઓ માય પ્રકૃતિના ત્રણ ગુણો દ્વારા સંપન્ન થાય છે પરંતુ અજ્ઞાનને કારણે આત્મા શરીર સાથેના ભ્રામક તાદાત્મયને કારણે સ્વયંને સર્વ કાર્યનું કરતા માને છે એ મહાબાહુ અર્જુન જે મનુષ્ય પરમ સત્યનું જ્ઞાન ધરાવે છે તે આત્માને ગુણો અને કર્મોથી ભિન્ન માને છે તેઓ સમજે છે કે કેવળ ગુણો ગુણોની મધ્યે પરિભ્રમણ કરતા રહે છે અને તેથી તેઓ તેમાં ફસાતા નથી જે મનુષ્ય ગુણોના સંચાલનથી ભ્રમિત થઈ ગયા છે તેઓ તેમના કર્મોના ફળો પ્રત્યે આશક્ત છે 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 પરંતુ જે આ પરમ સત્યોને જાણે એવા જેમનું જ્ઞાન અલ્પ માત્રામાં એવા અજ્ઞાની મનુષ્યને વિચલિત ન કરવા જોઈએ સર્વ કર્મોને મને સમર્પિત કરીને નિરંતર પરમેશ્વરના રૂપમાં મારું ધ્યાન ધર કામનાઓથી અને સ્વાર્થથી મુક્ત થા અને તારા માનસિક સંતાપોનો ત્યાગ કરીને યુદ્ધ કર જેઓ પ્રગઢ શ્રદ્ધા સાથે મારા આ ઉપદેશનું પાલન કરે છે અને દ્વેષથી મુક્ત રહે છે તેઓ કર્મ બંધનથી મુક્ત થઈ જાય છે પરંતુ જેઓ જ્ઞાનથી રહિત અને વિવેકથી વંચિત રહીને મારા ઉપદેશોમાં દોષ શોધે છે તેઓ આ સિદ્ધાંતોનો અનાદર કરે છે અને તેમનો પોતાનો જ વિનાશ કરે છે જ્ઞાની મનુષ્યો પણ તેમની પ્રકૃતિને અનુસાર કર્મ કરે છે કારણ કે સર્વ જીવાત્માઓ તેમની પ્રાકૃતિક વૃત્તિઓથી પ્રેરિત થાય છે નિગ્રહ દ્વારા મનુષ્યને શું પ્રાપ્ત થશે ઇન્દ્રિયો પ્રાકૃતિક રીતે જ ઇન્દ્રિય વિષયો પ્રત્યે આશક્તિ અને વિરક્તિનો અનુભવ કરે છે પરંતુ તેમને વશીભૂત થવું જોઈએ નહીં કારણ કે તેઓ માર્ગે અવરોધક અને શત્રુઓ છે પોતાના નિયત કરેલા કર્તવ્યનું પાલન ભલે દોષયુક્ત હોય પરંતુ અન્ય માટે નિયત કરેલા કર્તવ્યનું દોષરહિત પાલન કરવા કરતાં અધિક શ્રેષ્ઠ છે વાસ્તવમાં પોતાના કર્તવ્યનું પાલન કરવામાં મૃત્યુ પામવું એ અન્યના ભય મુક્ત માર્ગનું અનુસરણ કરવા કરતાં ઉચિત છે અર્જુને કહ્યું કે વૃષ્ણિવંશી શા માટે મનુષ્ય અનિચ્છાએ પાપયુક્ત કાર્યો કરવા પ્રેરિત થાય છે જાણે કે કોઈ દબાણથી એમ કરવા પરવાતો હોય પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા એકમાત્ર કામ જ છે જે રજોગુણથી ઉત્પન્ન થાય છે અને પશ્ચાત ક્રોધમાં પરિવર્તિત થાય છે તેને આ વિશ્વનો મહાપાપી ને સર્વ ભક્ષક શત્રુ જાણ જેવી રીતે અગ્નિ ધુમાડાથી આવૃત હોય છે દર્પણ દૂરથી આચ્છાદિત હોય છે અને ભ્રૂણ ગર્ભાશયમાં સંતાયેલો હોય છે બરાબર તેવી રીતે મનુષ્યના જ્ઞાન પર કામનાઓનું આવરણ આવી જાય છે હેકુંતી કુંતીપુત્ર અર્જુન અતિ વિવેકપૂર્ણ મનુષ્યનું જ્ઞાન પણ અ અતૃપ્ત કામનાઓ રૂપી નિત્ય શત્રુ દ્વારા ઢંકાઈ જાય છે જે કદાપી સંતુષ્ટ થતી નથી અને અગ્નિની જેમ બળતી રહે છે ઇન્દ્રિય મન અને બુદ્ધિને કામનાઓની સંવર્ધન ભૂમિ કહેવામાં આવે છે તેમના દ્વારા આ કામનાઓ મનુષ્યના જ્ઞાન પર આવૃત થઈ જાય છે અને દેહદારી આત્મા મોહિત થઈ જાય છે આથી હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન પ્રારંભથી જ ઇન્દ્રિયોનું નિયમન કરીને આ કામના રૂપી શત્રુઓનો વધ કરી દે જે પાપનું પ્રતિક છે અને જ્ઞાન તથા આત્મ સાક્ષાત્કાર વિનાશ કરે છે સ્થૂળ શરીર કરતા ઇન્દ્રિયો ચડિયાતી છે અને ઇન્દ્રિયો કરતા મન અધિક શ્રેષ્ઠ છે મનથી અધિક શ્રેષ્ઠ બુદ્ધિ છે અને બુદ્ધિથી પણ શ્રેષ્ઠતર આત્મા છે એ મહાબાહુ અર્જુન આ પ્રમાણે આત્માને ભૌતિક બુદ્ધિથી અધિક શ્રેષ્ઠ જાણીને સ્વને સ્વ દ્વારા વશમાં રાખીને કામ નામના આ દુર્જે શત્રુનો વધ કર તો મિત્રો અહીંયા આપણો ભગવદ્ ગીતાનો ત્રીજો અધ્યાય પૂર્ણ થયો તો મિત્રો આશા છે કે તમને આ અધ્યાય સારો લાગ્યો હશે એવું હોય તો આ વિડીયોને એક લાઈક કરી લેજો અને જો તમે આગળના અધ્યાય એટલે કે અધ્યાય એક અને અધ્યાય બેને સાંભળ્યો હોય તો એ પણ અમારી ચેનલમાં જઈને જરૂર સાંભળી લેજો અને આવા જ અધ્યાયો માટે અમારી સાથે હંમેશા જોડાયેલા રહેજો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો મળીએ આગળના વિડીયોમાં ત્યાર સુધી ધન્યવાદ